તો મહુવા તાલુકાના ગોરસ ગામથી 5 ગામને જોડતો ગરાસવા નદી પરનો પુલ ભારે વરસાદને કારણે ધોવાઈ બે ભાગ થઈ ગયા છે, જેના કારણે લોકો અને વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. લોકોને જણાવ્યા મુજબ પુલનું ધોવાણ 2 મહિના પહેલા થયું હોવા છતાં રિપેરિંગ કાર્ય હજુ શરૂ થયું નથી. ગોરસ ગામમાં આવેલ ઠાકર દ્વાર મંદિર માટે આવતા દર્શનાર્થીઓ પણ આ કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા પુલ પર તરત જ માટી કપચી નાખીને રોડ પર અવરજવર સુગમ કરવા તાત્કાલિક રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી છે. ગરાસવા નદી પરનો પુલ ધોવાયો હોવાના અહેવાલ અત્યારે સપાટી પર આવ્યા છે. મહુવા ખાતેથી સમાચાર, ગોરસથી 5 ગામને જોડતો પુલ બે ભાગમાં ફાટી નીકળ્યો છે. વાહન ચાલકોને દર્શનાર્થીઓ માટે ભારે મુશ્કેલીનો સમય જોવા મળી રહ્યો છે. જ્યાં બિલકુલ રિપેરિંગ કાર્ય 2 મહિના પછી પણ ચાલુ ન થતા સ્થાનિકો સહિત દર્શનાર્થીઓમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. લોકોના જણાવ્યા અનુસાર પુલનું ધોવાણ 2 મહિના પહેલા થયું હોવા છતાં રિપેરિંગ હજુ સુધી શરૂ થયું નથી.
તકલીફમાં 10 ફેરી વરસમાં 2-3 વાર વરસાદ થાય, મોટા મેં થાય એટલે આ તૂટ્યા રહેતું નથી.
હા
આ જેટલી ફેરી તૂટે ને એટલી ફેરી ધૂળ નાખીને વયા જાય.
હા
કોઈ એમ પૂછતા નથી કે આની મેં આરસીસી કરવી પડે કે હું જે મોટું નાળું કરવું પડે કે હું જે રોડ સારો કરવો પડે.
હા હા, તો હવે અત્યારે
આ ખેડૂતને તકલીફ છે, બાકી તો સરકારીને તો વયું જાય, નાખીને વયું જવાનું. બીજું કઈ અત્યારે અમે એ જ કહીએ છીએ કે આને સારું કરવાનું થાય.
હું માંગણી કરો?
આ બધું અત્યારે મનો માલ જે કોઈ ખેતીવાડીના આ કાંઠાવાળાને મનો માંડવી હોય, કોઈ મોલજ પાણી લેવી છે, તકલીફ મોટા મોટી તકલીફ.
હવે કિકરિયા છે ગોરજ જતો રસ્તો આ ત્રીજી ચોથી વખત તૂટ્યો છે, બરાબર. આજે તૂટવાનું કારણ કે જેટલી જરૂર છે એટલો બાંધ્યો નથી. આજે ભૂંગળા વધારો કરી દિવાલ સામે છેડે અંબાવવી પડે. ભવિષ્યમાં મોટો વરસાદ હોય તો નાણાં ધોવાણ ન થાય. આજે અડધા અડધા કામ કરે છે, એ મુખ્ય કારણ તૂટવાનું છે.
હવે અત્યારે તમે શું માંગણી કરો છો?
અમારી માંગણી કે વ્યવસ્થિત ઠેઠ લગન દિવાલ બાંધી ભૂંગળા પ્લસ કરવા પડે, બે સાઈડ ભૂંગળા અને દિવાલ આમાં ઢાળને મેળવવો પડે, બરોબર છે. એ પ્રમાણે થાય તો જ આની આયુષ નાવાની રહે, નકર દર વર્ષે આની પોઝિશન રહે.
મહુવા પંથકની જો વાત કરવામાં આવે તો મહુવા પંથકની અંદર અતિ વરસાદને લઈને તમામ નદી નાળા છલકાઈ ગયા હતા. ત્યારબાદના તરાજીના દ્રશ્યો ધીમે ધીમે સામે આવી રહ્યા છે. ત્યારે હું તમને દર્શક મિત્રો જે બતાવવાની કોશિશ કરી રહ્યો છે તે જે મહુવા તાલુકાનું કેકરિયા ગામ છે, કેકરિયા અને ગોરસને જોડતો આ માર્ગ છે. માર્ગનું જે ગ્રાહવા નદી ઉપર જે આ પુલ આવેલો છે, બ્રિજ આવેલો છે, જે અતિ વરસાદ અને નદી નાળા વધારે છલકાઈ જતાની સાથે આ તમામ જે ધોવાણ થઈ ચૂક્યું છે. ત્યારબાદના તારાજીના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. ત્યારે અહીંયા વહીવટી તંત્ર દ્વારા હજી સુધીમાં કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં નથી આવી. એને કાંઈક ને કાંઈક અત્યારે આ જે 5 ગામને જોડતો માર્ગ છે એ માર્ગ અત્યારે બંધ થઈ જવા પામ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે આ જે માર્ગ છે, માર્ગની જે ગોરસ ગામની અંદર એક ઠાકર દ્વાર નામનું મંદિર આવેલું છે, તે મંદિરે દર્શનાર્થી આવતા હોય છે. જે તે કહી શકાય કે તે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે લોકોમાં કાંઈક ને કાંઈક રોષ જોવા મળી રહ્યો છે. તેનું કારણ છે કે એવા 2 મહિના વીતી જવા પામ્યા છે, 60 દિવસ જેટલા વીતી ચૂક્યા છે. ત્યારબાદ હજી સુધીમાં વહીવટી તંત્ર અહીંયા કોઈ ડોક્યું નથી માર્યું અને અહીંયા માર્ગ હજી શરૂ કરવામાં નથી આવ્યો. તેને લઈને કાંઈક ને કાંઈક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હિંમત મકવાણા સાથે અરશદ દસાડિયા, બી ઇન્ડિયા, મહુવા.